નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ચૌદ મે બે હજાર ચોવીસ અને વાર મંગળવારની કપાસ બજારનું માર્કેટનું રિવ્યૂ. આપણો આ વીડિયો મિત્રો ખૂબ જ લેટ છે, એમાં હું તમારી માફી માંગુ છું, પરંતુ હવેથી રોજબરોજ જે આપણો સમયસર વીડિયો આવતા ત્યાં તેમ આવતા રહેવાના છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં ચૂંટણી ગયા પછી સુધારો જોવા મળી રહ્યો છે અને કપાસના ભાવની વાત કરીએ તો નિયર બાય સોળસોની નજીક બોલાતા જોવા મળી રહ્યા છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વિજાપુરની અંદર સો પંદરસો અને નેવું રૂપિયા મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે અને કપાસના આપણે એવરેજ ભાવની વાત કરીએ તો પણ સાડી ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ત્રીસ સુધી હાલ બોલાતા જોવા મળી રહ્યા છે. અને ઘણા ખરા માર્કેટ યાર્ડો એવા પણ છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો પંદરસો પચાસ પ્લસ બોલાવા લાગ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના વાયદા બજાર તરફ વળીએ. સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો જ્યારે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે છપ્પન હજાર સાતસો એંશી રૂપિયા મિત્રો વાયદા બજાર ચાલી રહ્યો છે. જ્યારે ઓપન થયો હતો ત્યારે સત્તાવન હજારે થયો હતો, પરંતુ તે ત્યારબાદ તેમાં ઘટાડો જોવા મળ્યો છે અને ત્રણસો અને સાઠ પોઈન્ટના ઘટાડા સાથે અત્યારે છપ્પન હજાર સાતસો એંશી રૂપિયા મિત્રો વાયદા બજાર ચાલી રહ્યું છે. ત્યારબાદ આપણો બીજો વાયદા બજાર એટલે કે ન્યુયોર્ક કોટન વાયદા બજાર, એની વાત કરીએ તો એમાં પણ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. એઝ યુઝ્યુઅલ આપણે જેમ કહ્યું હતું તેમ હાલ કપાસની કોઈ પણ એવી ડિમાન્ડ નથી જેના લીધે ભાવમાં વધારો થાય, વાયદા બજારના ભાવમાં વધારો થાય. સૌપ્રથમ એના આપણને ઓપન પ્રાઇસની વાત કરીએ તો મિત્રો સત્યોતેર પોઈન્ટ સિત્તેર ડોલર ચાલી રહ્યો છે અને તેની અત્યારે જે કરંટ પ્રાઇસ છે તેની વાત કરીએ તો છોતેર પોઈન્ટ ચાલીસ છે અને તેના લોની વાત કરીએ તો પંચોતેર પોઈન્ટ સત્યાસી ડોલર અને અત્યારે તેના ચેન્જીસની વાત કરીએ તો એક પોઈન્ટ ત્રેવીસ માઇનસ ડોલર મિત્રો જોવા મળી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના ક્વિન્ટલના જ ભાવ જે ઓલ ઓવર ગુજરાતમાં બોલાતા જોવા મળી રહ્યા છે પ્રતિ પાંચ મણના તેમની વાત કરી દઈએ. એવરેજ ભાવ છ હજાર આઠસો રૂપિયા મિત્રો ચાલી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો સત્યાવીસો પચાસ રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર સાતસો અને નેવું રૂપિયા મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. હવે કપાસની આવકો બાકી છે તો કપાસની આવકોની વાત કરી દઈએ તો ગુજરાતમાં કપાસની આવકોની વાત કરીએ તો બાર હજાર પાંચસો બેલની આવક જોવા મળી છે. મહારાષ્ટ્રમાં વાત કરીએ તો સત્તર હજાર બેલની આવક જોવા મળી છે. ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો છત્રીસ હજાર ત્રણસો બેલની આવક જોવા મળી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ્સ. ઉપરાંત આજનું માર્કેટની વાત કરીએ તો ખેડૂતો માટે સારું એવું માર્કેટ રહ્યું છે અને ચૂંટણી પછી જે બજાર રહી છે તે ઓલ ઓવર આપણે વાત કરીએ તો સારી એવી જોવા મળી છે અને પંદરસો પ્લસ કપાસના ભાવ ખેડૂતોને મળતા જોવા મળ્યા છે. આજે કપાસ વેચવા ગયા હોય તો કપાસના ભાવ કેટલા આવ્યા હતા તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. વીડિયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવા જ અવનવા વીડિયો તમારા માટે રોજબરોજ આ ચેનલ પર આવતા રહેવાના છે. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.